સુત્રાપાડા શહેરમાં રામનવમી નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ભવ્ય શોભાયાત્રાથી શ્રી નવદુર્ગા મંદિરના પટાંગણમાંથી શરૂઆત કરવામાં આવી હતી. આ યાત્રા બસ સ્ટેશન રોડ, સુત્રાપાડા બંદર, આહિર સમાજ, રાજપૂત ચોક, સુખનાથ ચોક વગેરે વિસ્તારમાંથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. રૈવન ઋષિ આશ્રમ ખાતે આ શોભાયાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના હોદ્દેદારો અને કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજના રામનવમી નિમિત્તે આજે હિન્દુ સમ્રાટ એટલે કે જે રામ આજે હૃદય સ્થાન છે અને આજે ભારતની અંદર એક આનંદની વાત એ છે કે 518 વર્ષ પછી આ 2024ની અંદર રામને જે કહીને કે રામલલાને જે મુક્ત કર્યા અને ભારતની અંદર કહીને કે અમારા મસીહા નરેન્દ્ર મોદી સાહેબે જે વર્ષોની જે પરંપરા હતા એને તોડીને રામના જે હૃદય સમ્રાટ બતાવ્યા છે. પ્રત્યેક લોકો રામની વિચારધારાને એક સ્વીકારે છે. શા માટે કે અમારે રામ એક આદર્શ પુરુષોત્તમ છે, રામ એક સમાજનો એક સારો પુત્ર છે, પતિ છે અને એક સારો સેવક છે. આ દ્રષ્ટિથી પણ આજે લોકો રામને આવકારે છે. એટલે રામ રાજ્યની જો કલ્પના કરવી હશે તો આજે મોદી સાહેબે જે અમને એક સારી રીતે કે જે ભારતની અંદર જે વર્ષોની પરંપરા તોડીને એક અમને ખરેખર હિન્દુઓને.